નટુભાઈ, એ નટુભાઈ, હવે વરસાદ તો આવતો નહીં, ચાલજો ઢોચ ઢોચ કરજો.
આ તો હવારમાં ચાર વાઢી હતી કે વધારે, એટલે મુકું સોટા આવે એવું છે, એટલે મુકું થોડી ઢોચી દીધું તો પલળો ના કે.
ઓવા, હવે સોટા તો હાલ તો આવીએ ને પાછા.
ચાલ એકડે જો બાર બાર જો છો કહું.
આ તમે પેલી બાર કહેતા હતા ગાયની તે આવ્યો તો.
ઓવા ઓવા પેલી ગાયની વાત કરી હતી તો ગાય તો છે, પણ એક વાત કહું, મને થોડી દલાલી બીજી આલો તો બધા સારી ગાય બતાવું.
ઓવા, હો નટુભાઈ, દલાલીમ તો આપણો જે વ્યવહાર થતો એ હાલજો.
બે ગાયો છે બરોબર, એમાં એક ગાય છે ને એ તો તમારે કોમની છે જ ને, પણ એક થોડી ગરવ મને સારી ગરીબ દેખાય છે કે એટલે કે એ રીએ બતાવું.
હા, ઓવા ઓવા. પણ નટુભાઈ એવી લઈ આલજો કે એમ કે બહેરોય દોવે અને હા એવી ગાય માર જોવે છે, બકરી જેવી ગાય.
એનો છોકરો તમારે ફેર છે, બકરી જેવી ગાય. લેવડો તાણ હું બતાવું તો ખરા, પણ દલાલી આલવી પડશે.
અરે દલ દલાલી તો આપણે જે છે મહેનતાણું એ હાલ દેવાનું.
હા હા, એટલે સારી છે એટલે થોડા પૈસા વગર આલજો એમ.
હા, વગર આપણે જે બંધારણ હોય એ હાલવાનું હોય.
હા, એ તો બરોબર છે. લેવડો તાણ થોડો અમારે તાર તો ઢોસી કાઢી.
એટલે હેડો તાણે. એટલે તમારે જોણીથી ગાય છે કે એવું છે તો તો સારું, હેડો આમ જઈએ એમને.
ના ના, જોણથી ગાય છે. ઓહો, બે બે ત્રણ ગ્રાહક ગયા તો હતા, પણ બધા ભાવમાં પડતું નતું, પણ મારે થોડું ઓળખાણ ખરી કે તો કીધું તમે ઘરના જ છો.
હા, હોવે હોવે. અને નટુભાઈ હું કહું છું, થોડા ઘણા બાકી રાખી કે નહીં રાખે?
હા હા, રખાવજો, અઠવાડિયાનો વાયદો કરવો છે, થોડા ઘણા રખાવજો,
આમાં એવું છે, બીજે ચોક લેવા જાય કે મહિનાનો કે અઠવાડિયાનો વાયદો કરું પાછા.
પણ વાયદા પ્રમાણે તમે આલો તાણ હો.
ના ના નટુભાઈ, હવે બોલી જાય ફાઇનલ પછી.
ઓ નકા હું ચાર જણો વચ્ચે રહ્યો હતો ને તે પૈસા મારા બોડા પડ્યા
હોવે, ના ના એવું આપણે નહીં ભાઈ.
તાણ પછી.
હા,
હા, વિયાવા થઈ છે કે હવે ચાર બાર નોય તૈયાર કરવું પડી. આ તો ધરાઈ લાગે ઘરાક આવે તો સારું કે. લે ખાજે ખા. હા, હવે બાવલું બાવલું તો કમ્પ્લીટ છે. આ ઘરાક આવે તે વેચી જ મારવી, કોઈ વાંધો તો ના કે. બાવલા હું તો રેલી જ નાખવાની સો ટકા, ભગવાન ના ખબર ખબર માતાજી લાજ રાખે ને રેલી આવે ભાઈ, મારે તો વેચી મારવી, બીજું કોઈ કરવું ના. હા હો, હા હા આમ હા હે. આ ઘરાક આવે તો વિડીયો બનાય અને નોખો જ બરો, એ કોઈ વાંધો તો ના કે. ગમે તે ફોન કરો તો મને કે વેચવી છે, લઈ જાય. ખા પેલી ખા, આમ ધરાય આમ ગળથા જેવી રે તું.
હોડી એ હોડી હો કરો કર્યા.
હા લે, હા કશે બે આવવાના, કશે કશે બે આવવાના.
હવે હવે
આ તો વિયાવા થઈ છે કે એટલે વેચવી છે મને તો.
હવે હવે તે હું ગાય માટે જ આવ્યો છું તાણી.
ગાય માટે આવ્યા છો?
હવે હવે
એટલે જોવા રે તો વણવટ ગાય છે આ તો.
એવું
તાણા આપણે એલફેલ ગાય ના રાખીએ ભાઈ.
વાહ, બાબલામાં તો કોઈ ફૂંજી ખાવાય નહીં જોઈ વિયા થઈ છે. વાત કરી છે યાર તમે.
એટલે આ તો કરશનભાઈ તો તમે દેખાય ઘણી જઈએ થોડી સારમાં એવું મંદુ પડ્યું મારે.
પણ યાર દૂધ તો દેખાતું જ નહીં યાર.
આ જો ભડકા તક ભાઈ, એટલે તમે થોડા ચેતા રહીને આપેલ ભાઈ.
તો પછી મારા ડોશીને નહીં દોવાય દે
અરે આ દોવા દે હાથ બાથ ફેરો.
એવું?
હા ફેરો ફેરો.
કેટલી કાચી હે?
દોઢ મહિનાની કાચી છે
વાહ હો હો હો, તો પડ્યા રોકી તને લઈને હોય. મારે તો વિહાયેલી જોવે છે, તાજી વિહાયેલી જોવે છે,
તાજી. તાજી તો ના કરશે ભાઈ, મારા હરીએ તાસે થામ.
આવી જ નહીં જોવતી.
હા
એનો કલર જ આખો અલગ છે,
આટલી તો છે, કાળી તો છે જ કાબરી થોડી.
કલરમાં સેટિંગ નહીં થતું યાર.
તાર કેવો કલર જોવો તમારે?
મારે તો કાળો હોય લાલ હોય તો ચાલી, આમ તો ધોળો ને ભૂરો એવું જ નહીં મેળાવે.
ઓહો વાહ, તો એવી ઓબલી મારા પાસે આટલી છે હાલ તાસે થઈ છે.
તોય ભાળમાં છે તોય
બાળમાં તો છે મારા પાસે.
એવું.
પેલા ગંભીરભાઈ રહ્યા ને ઈવન પા આવી આયેલી વન વટ ગાય.
હવે હવે વિહાયેલી છે તો હેલો કે યાર મને બતાવો ખાલી.
અરે તમે વિચાર કરશો, હા ગાય વન વટ છે,
એવું હેડો તાર મોટી છે
મસ્ત ગાય, બાર તેર લીટર દૂધ.
એવું?
ઓવા
હેડો તાર બતાવો, હું અત્યારે જ ઉપાડી લઉં ને.
જો હડો તાણ હું તો બતાવું.
લે હટજો.
જો હડો.
તો ના હોય તો પછી હું ગાય યાર દૂધના વખા પડી છે કે એક બીજું કોઈ
ઓ વાહ, અરે તમને જો વન વટ ગાય લઈ આલો હડો.
એવું ના.
તાણ જબ્બર આને અબળ્યું કાંઈ ગરીબે બકરી જેવી થઈ બોલ.
હા ઓ તમને તો એ ખબર બકરી જેવી હશે.
એ એ ગંભીરભાઈ કહેતા હતા ભાઈ
ગંભીરભાઈ તો કી બકરી બોકરી એ બધું કીએ કે થોડું કોઈ હાઈને બેસી જવાનું વાત કરો એટલે તમે હે યાર.
તાણ એટલે એ કહેતા હતા એટલે.
આ મારો જો ઘરાક આવતા નથી, આ ગાયને વેચવી છે અને એ પણ હવે હાડ મળે જમી અડવાના છે, હાડ મહિનો તો આખો જતો રહ્યો અને આ વાયદો પૂરો થઈ ગયો, આ શ્રાવણ બેસી ગયો અને એને મારા પૈસા ભરવાના કોઈ કરીને કીધું આ ગાય વેચીને આ જમીન તો છૂટી થઈ જાય કે કોઈ ઘરાક આવ્યા હતા ગાયને વેચી જ મારવી છે મારે. કેમ કે એમાં પાછો હજવાઈને કંટાળી છે કે આપણા ઘરની જમીન છૂટી કરાવો, આમાં એ કણે આપણા ઘરના હેતો મચ્છો પરભારે મથી મથીને પૂરો થઈ ગયો અમે તો. એટલે ઘરવાળા બધા હવે કંટાળ્યો છે. એટલે ઘરે ગાય હોત ને તો આ ગાય છે ને એને વેચી મારો, જે કિંમત આવે એ કિંમતમાં વેચી જ મારવી છે. અને જમીનવાળાને વાયદો પૂરો થયો છે એટલે એ પેલા પૈસા ભરાઈ જાય કે અને જમીન છૂટી થઈ જાય. તો
બોલતા હોય. હા, એ તો જુઓ,
એ આવો આવો ભાઈ, આવો રજુભાઈ, એ આવો, મજા આવો. હવે હવે હા ભાઈ, અમારું નામ ખંભીરભાઈ.
કામ જ કરે. ઘણી વાર તો તમે થોડું બેહાવ તો ખરા.
હવે અરે ભાઈ, આ તું પણ હું ઠોવા મારે છે મને, આ તો નથા તને લેવા આયા કે મને ઠોવા મારે જોવા ચેડી.
આવે તો
તાણ
ઘણા ઢોર હમણાં ઘણો ઢોર ભેળો કરીને હો.
ઓ ભાઈ, ઘણો ઢોર ભેગો કર્યો છે.
હોવે હોવે.
હા, આમાં કીધું તારે હું આપણે ઢોરનો ધંધો, બીજો શું ધંધો તાણે?
ના રે, એ વાત આજે હું કહેતો હતો, આપણે પેલી વેચવાની વાત થઈ રહી છે, ગાય બતાવજો તખાજીને.
હા, ગાય લેવી છે.
હોવે, ગાય જોવા આવ્યા છીએ અમે.
ઓ ભાઈ, ગાય તો વેચવી જ છે, આ ઊભી જ વેચવાની છે અમારે.
તખાભાઈ જોઈ લો ગાય.
આ ગાય કમ્પ્લીટ છે ભાઈ હો, કોઈ ખમી નહીં ગાયમાં તો.
હોવે, વગર જોઈ લો. તમે ખોમી વાળી નહીં હાલવાની, હું પચીસ એટલે પતી જઈ વાત.
નટુભાઈ,
હા,
ગાય તો સારી લાગે છે.
હા, એટલે એકદમ ગરીબ સારી.
ના ના ગરીબ છે, ના ના બરોબર છે.
જો હા તાકો તમારે બાવલું બિલકુલ બાવલા ચાલમાં ઓકે છે.
ગાય તો ભાઈ ગરીબ છે, તમે બધા હાથ ફેવરો, બધા હાથ ફેવરો થઈ હતા.
જો આ હા દેખો,
તાણ ગરીબ છે.
એ તો એવું છે, એ તો જાનવર કે એટલે પહાડ ઉભા રહો ને એટલે તજ કે.
હોવે હા કે તો અરે જાનવરની રૂવાટી કે આ જાનવર જેવું છે.
એવું નટુભાઈ, હવે કિંમતમાં હવે
તાણ
થોડું કિંમતમાં સમજજો હો, સંબંધી છે આપણે પાછા.
હા એ તો નટુભાઈ હા બરોબર છે તમારી વાત,
હવે તમે સંબંધી નહીં એ સંબંધી
પણ હાલ ગા ઢો આ ગાયોને એની પીઠ તો જોવો છો કે.
ઠીક છે, પણ આપણે ઘરમાં લેવાની છે કે એટલે બે પાંચ રૂપિયા ભૂલી જાજો, બીજું હું.
હા હા એ વાત સાચી છે, બરોબર છે. ગાય બાર લીટર દૂધ આલે મારી.
અને વાયદો વાળું નથી પાછું, આમ રોકડિયા જેવું જ છે.
હા એટલે ભાઈ તારા મારે જરૂર છે પૈસાની, એટલે તો હું ગાય વેચું છું.
હા, એ તો બરાબર છે.
હવે કિંમત તો બોલો હવે કે
હવે જો તમે ગંધા છો એટલે આ ગાયના સિત્તેર હજાર હજાર રૂપિયા લેવા.
ભાવ તો વધારે કહો છો.
ના ભાવ ના ભાઈ, ગાય છે એ ટાઈપની.
વાત આજે ભાઈ તો એટલે વજન પ્રમાણે દૂધ પ્રમાણે કેવું પડે.
તાણે
કેટલું દૂધ કાઢે છે હાલ?
દૂધ તો બાર લીટર દૂધ આલે ગાય, બાર લીટર દૂધ કમ્પ્લીટ.
શું વાત છે ટકાજી, આમ તો રેકોર્ડ તો છે દૂધમાં.
તાણે
નટુભાઈ બધી વાત સાચી પણ ભાવમાં વધારે છે.
હા, એનું અડવાણ પ્રમાણે દૂધ કાઢતી
હા
ના એ વાત સાચી છે
છે બાર લીટર.
અલ્યા નટુભાઈ પેલા છોકરો પાલતીઓ લઈ ગયો ને હું તમને પાલતીઓ તાણે હમણાં ડેરીની.
હા, એ તો બરાબર છે,
તાણે
નટુભાઈ.
તો થોડું સમજાવો તો સારું હતું.
અમને
પણ હંગેલો જ છું ભાઈ નટુભાઈ, ગાય છે પણ મને.
નહીં તો કીએ છેલ્લે હાઈટ હાલ દો કે તો ખરા. શું કે વાત કરજો
એનો વાત તો કરીએ. હું કહું છું, હવે તમારો મારો બેનો સંબંધ છે બરોબર, બે જગ્યાએ.
હા હવે
હવે તો મારી શરમથી થોડો દસ હજાર રૂપિયા સમજી જાઓ તો સારું.
હવે જો નટુભાઈ, હવે તમે આવ્યા છો એટલે હું સમજુ છું.
હોવે,
છેલ્લે છેલ્લે તમે પોસઠ હજાર રૂપિયા લઈ ગયો. અરે પણ હાથ થાકી લે તને તને શું લઈ જા હાથ.
મારી વાત વાપરજો. આમ તાકો પોહટ બોહટ કોઈ ને,
હવે
હા હા
અને મારી વાત વાપરો, ગોળ મોળ સાઠ હજાર રૂપિયા રાખો તે આપણો તમારો સંબંધ ન બગડે ને મારો ન બગડે.
હા પણ એ નટુભાઈ મારે એ પછી આવવું
નટુભાઈ
કોણ લાવજો.
પડે
લેજો, લ્યો
આમ તાકો
તારે, એ મારે ઘેર આવવું પડે.
પાંચસો રૂપિયા છે.
ના ના હાલ તો ખેર થાય તાલો બોન નહીં લીધું નટુભાઈ.
ઓછો મેચી અને આમ તાકો આ ચોખવટ બંધ વાત કરું, સાઠ હજાર રૂપિયા પાકા, એમાં આગા પાછો રૂપિયો
હા તારે ના હાઠ આઠમાં આઠમાં મેળ નહીં આવે.
હવે બરોબર છે બરાબર.
ના ના આઠમાં
અરે
હું કહું છું અમને આવજો.
મેળ નહીં આવે, આઠમાં મેળ નહીં આવે, મારા ઘેર જગા થાય પણ.
કઈ કહેતા હોય તો હજાર રૂપિયા ચડું
બાસઠ દૂધી કરો ને.
ખરું.
હા બાસઠ કરો
એકસઠ હજારમાં પાકું લેજો આપણે.
અમે નટુભાઈ ખબર છે, અમે તમે આવ્યા એટલે મારે એમાં થોડું તમારી શેના માટે તમારે આપણે ગોળ મોળ બાસઠ હજાર રૂપિયા રાખો.
હવે લે હેડો, બરોબર.
હા પક્કા બરાબર.
આ પાંચસો રૂપિયા બોનું આલ્યું તમે, બરોબર.
હા હા
અને બીજી વાત, હમણાં બપોર ચેડી અમે આવીએ છીએ એટલે પૈસા બાકીના અડધા પૈસા લેતા આવીએ છે અને અડધા અઠવાડિયાના વાયદા જમીન મમું.
બરોબર. પણ નટુભાઈ મારા જરૂર છે એટલે તો હું ગાયને વેચું છું.
એટલે મારી વાત તો
નટુભાઈ
હા
હા,
કે ના તો મોબાઈલમાં કરવો હવે હોશે
અડધા પૈસા ખાતામાં કરી દેવું.
પણ તમે અડધોનો વાયદો રાખો છો એ.
એટલે રોકડા ગાય ભરવા આવીએ ને હમણાં, એટલે અડધા તો આવી જાય
હવે હવે હવે
તમારે
અને અડધા તો હોતે થઈ જ ગયા.
હા તો બરોબર છે.
ત્રીસ હજાર રૂપિયા હોશે હાલશો પરા.
હા, ત્રીસ હજાર રૂપિયા મળી જાય.
હા તો બરોબર છે, વોટ્સઅપ આપણા મોબાઈલમાં કરો, પણ ગૂગલ પે કરો, એ તો મારા ખાતામાં આવી જાય.
હા
હા તો બરોબર કા, કોઈ ચિંતા ખરી તમારે?
હા, ના ના, કોઈ ચિંતા ના.
બસ તાર
અને હું કહું છું ડાલુ હોત ના આવે તો ભરાઈ દેજો.
હા જો ભાઈ
હમણાં ભરી દઈએ.
બરાબર.
નટુભાઈ, આજે સુધી પણ ગાય જોઈ લો, પછી તમે લઈ જાય ચેડી, પછી આમ તો કેમ કરશો તો નકોમ પડ્યો પાછું.
અમે કોઈને બતાવતા ના ગાય હો. આ નજર મારવી હોય તો મારો પરી કોઈ.
ના નજર તો મારી
મારે તો ઢોર સીટ શીલત છૂટ્યું અને હોમાં ધણીના ઘેર જ્યું, પછી હું એ ધણીનું એ મારે કોઈ
હા
એ એ એ પછી તમે છૂટા, એ વાત સાચી છે.
લેવા દેવા ના. હા, હું છૂટો. તારા
પણ હું કહું છું, અમે આ જાનવરને કોઈને બતાવતા ના પાછા.
ના ના, હવે ના હોય તો મોડું થઈ ગયું, આપણે એક જીવન વાળા છે નટુભાઈ.
અરે નટુભાઈ
હવે
હા
ડાલુ આવે ને તો કે તમે તમારી રીતે ભરાવજો બરોબર.
તમે ડાલુ મોકલી દો
ના બરોબર.
સારું, એ તો એમ કરજો, હડો મોલ ભરાઈ ગયો ભાઈ.
તો ભરાઈ દેજો તો તાર.
અને પાછો કોઈ આવે તો બતાવજો મત પાછા.
ના રે, હવે ના હોય તારું કાંઈ તારે.
કેમ કે હાલ હું છે તમે વતાય વતાય કરો તો ઢોર મોદું થાય પાછું, બીજું કોઈ ના.
હા, એ તો પણ બોનું લઈ લીધું, એ તો બે જીવનો વાળા હોય એ
હા
લો તાણ અમે જઈએ અમે.
ફરક, આપણે એક જીવન વાળા છીએ.
ના એ વાત ના અમે જઈએ.
તારે હા, જો હડો.
હું અરે હું પછી મોબાઈલમાં પેલું કરું છું.
હા, અને બધા કેટલા વાગ્યા ડાલો આવે છે?
હો ચાર વાગે જેવું આવે છે.
હા, ચાર વાગે જેવું મોકલજો હો.
હો સારું સારું જાડો નટુભાઈ.
હા, રજો. હા, મારો જોયો, આ ફરી ઘરાક આવી ગયા, મેળ આવી ગયો. અરે બાસઠ હજારમાં ગાય આલી દીધી, એટલે મારે પેલી જમીન છૂટી થઈ જાય અને એક મારું બધું કોમ થઈ જાય. અમે ના હોય તો લાય, હું એ જઉં ઘેર હમણાં તો ચા બા પીતા હોઉં ને આવું ત્રણ વાગે આવી જાઉં એટલે બધું ડાલો આવી જાય.
ભાઈ જઈ હેડજો.
ઓય અછો તો
ઓ ઓ આપણે ગાય મારા ને ભાઈ.
એવું પેલી પેલી આરીએ
ઓ ઓ અરે અરે ઓ
આરીએ. હા માં હા,
હારી છે કે ભાઈ?
આ તો હું જોઉં અને કબડી પે જોઈ જા
આ ગભીરભાઈ તાળું ના મારે મને ઘેર ખાવા જેલા છે, તો હું ફોન કરું તાણે.
એવું. ઓહો, તે હવે કઈ આવશું યાર?
એટલે એક કામ કરજો, તમે ગાય ગામમાં તો છે કે
હા બોલાવો ખરા પછી વાત.
ના, હું ફોન કરું તાણે.
ફોન કરો.
એ વગે ચેક કરો એને.
હા ક્યાંક તો કરું યાર, તાન હું કરું યાર?
ચેક કરો
તમે
ભાઈ, ગરીબ છો ભાઈ, બકરી જેવી. હલો ગંભીરભાઈ બોલ્યા.
બકરી જેવી તો પછી ખબર પડે.
ઓ ઓ તમે કેટલા છો? ન્યાય છો છો? અરે અમે તો આ કુવા પર આ તારું કોમ હતું કે થોડું એટલે
હાલ આવજો, હાલ કે જલ્દી મોડું થાય યાર.
ઓ કશન ભાઈ બે છે તે મેં હાલત આવો, કોમ છે તમારું ખાલી.
ફટ ફટ
જલ્દી આવજો બા. આ પછી ખાવા દો કે પણ થોડી વાર રહીને.
લાવજો.
હા આવડો લેજો,
એ ખબરે ભાઈ હેડો કે કરશન બોલો.
કાલ આવજો કીધું.
હવે હવે ફટફટ આવો ફટફટ. એ સારું, વાત આવી જ ના કરવાની યાર.
હેડ આવું
હું નહીં વ્યાજ કેટલો હે?
આવું યાર તો છે બે મહિના દોઢ મહિના. હાલ પબલ્યું પાવ રેલું ન થાવ, રેલું ન થાય.
અલ્યા અલ્યા બગાડી કુમારું. હા અરે લે લે વગર તો મજા ના આવે તારી.
પણ આ તો હોભળ્યું કે અરે મને કે ગંભીરભાઈ ખબર હે કે આ રેલી ને મને મરી જાય ને તોય દોવા દે તમારે કમ્પ્લીટ.
ઓછું થયું મોહરમ થયું પણ યાર આ તો પછી
રોગા બાવલો બાર લીટર દૂધ છે ભાવ.
ઘેર જવાનું પછી ના હોય તો પછી દૂધ
અરે આવે છે ના આપણે દોઈને લેવાની તાણે ઠીક છે એટલે રહ્યા
પેલો એ કઈ આવે યાર. મારે એક તો મોડું થાય યાર, પછી બીજા પછી ના પડે તો પછી બીજે તો બહાર કાઢવી પડે.
જોજો. હા એ વાત સાચી છે.
ગાય તો યાર ટીકડી એક નંબર લાગે એક ઠેકડાવાળી.
ગાય મસ્ત અમારી બેટી.
બે જણા હું ખોળો છો
હા એક ઠેકડા.
તમ બેમ ભાઈ
તો વરાજે મજામાં?
હા મજા મજા.
હા
એ તમે તો ઘેર ખાવા નહીં જતા.
અલ્યા ભાઈ ઘેર જતો હું તો ખાવા આ ઢોરો પાડ્યો જતો પછી ખાવા જતો તો પેલા ન્યાય આમ પહોંચ્યો તો ફોન આવ્યો તારે.
ઓવે હા હા
બોલો હલો ગાયનું
બોલજો.
ઓવા ઓવા
એટલે તમે ગાય લેવા આવ્યો ને?
ઓય ઓય
તાર તમે મને તો કીધું
કીધું તો તું રા ભાઈ, પણ ગાયમાં જરા એવું થયું પેલા તખોભાઈ ને આવ્યા કહું પેલા નટુભાઈ બે
કેવું થયું?
હાય હાય કોક થઈ ગયો, ગાય ની નહીં આવી ભાઈ.
જણા, એટલે ભાઈ ગાય તમારા હમણાં એ રે ગાય રાખીને ગયા બોનું થઈ ગયું છે.
અરે કોક દે કોઈ થયું નથી. તમે ઉભા રહો હોભળો. ઓવા
હવે ગાય મારી આલી દીધી મું.
હા એ કરશનભાઈ તો ગાય તો હાલ દીધી.
કેટલા માલી?
ગાય તો અમારે એ ઘરના હતા તે સમજીને આલી છે બાસઠ હજારમાં.
બાહેઠ માલી.
હા બાસઠમાં આલી બાર લીટર.
દૂધ કેટલું? બાર લીધું.
હવે
આલ્યું હોય તો આલી દો, અમે બાહેઠ આલી દઈએ. પેલા રોકડા આલી દઉં રોકડા.
ના પણ હવે બોનું હું લઈ લીધો, હવે બીજું ગુલાબો લાવી. હા પણ એ રોકડા ચાલવાના છે.
કરશનભાઈ પેલો વતરામ કોમી છે ને
હા તો કોઈ નહીં કહેવાય. હા તો કોઈ નહીં હેડો તાન
એ છે પોચ વાતો
હા હા બીજા ગમે તે મળી રહ્યા તમને ગાય.
બીજી તો બહાર કરશું.
પોચ વાતો
કોઈ વાંધો નહીં.
હા હા
સારું હેડો.
તો એડીએ તાણે.
કાકા આમ આ લીધે એટલે હું તમને હાલી દઉં ગાય.
અરે અમે તો
એ સારું હો. કના આલી કના આલી
એ પેલા નટુભાઈ લાયા ને આયા તો પેલા તખોભાઈ નહીં યોને રાય તખાભાઈ રાય.
ખાઈ ના હારું
હા
કાંઈ ના.
હેડો, કશું હતો નહીં. એ
સારું સારું. હા
હા
સારું હો. તે કઈ આવવાને ભરવા?
લે આવજો ને. ભરવા તો ચાર વાગે મને કીધું છે કે ડાલુ મોકલો હું.
એ સારું હેડો તાન.
હા
તો પછી બાસઠમાં આલી પછી ગાય ઘેર ના આવે ખબર રાખજો.
હા હા ના ના મારી ગાયમાં કોઈ કમી નહીં, આવાજ ને મારી ગાય કે.
એમ ના આ તો પાછી ફેરે ને શીલા ના આવે એમ.
હા શીલા તો બધું જ ને ચોક કરેલી છે પાકી તાણ.
સારું તાન હો સારું.
સારું સારું
તાકો કેટલા દાડા દોવી છે વા.
એ સારું એ આવજો ને.
હા સારું.
અરે મારો વળ્યા કેમ એમ બોલી જાય કે પાછી ના આવે? તખોજીને ખરાબ માણસો તો નથી પણ હેડો એ તો પાછી તો મારા છેલ્લા બધવા આવી ગયા એ તો હું પહોંચી વળું. અને એમાં અડધા પૈસા તો મારા ખાતામાં નખાઈ ગયા. પૈસા નહીં આલું કે કોઈ નહીં આલું, પૂરું કરી દે. અમારે દવા જવાનો.
તો ભાઈ ગાય તો આપણે લાવી દીધી હો કે.
ગાય લાવી દીધી. ભાડું એ જો ગાડીવાળા સસ્તું કર્યું હો કે કાકા પાંચસો રૂપિયા લીધા, સારું જ કહેવાય કે.
ઓવે પાંચસો રૂપિયા આલ્યા. અરે હવે શું છે, હવે ટાઈમ થાય પછી દોહે.
હવે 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 વાજના પરનું દોવાનું રાખો. હવે તો તોય જુઓ કે આટલા પૈસામાં બાર લીટર દૂધવાળી ગાય મળે ના આમ
હાલ તો ગાયની પીઠ છે પાછી, ઘણી પીઠ છે.
કેટલી પીઠ છે કારણ સિત્તેર એંસી હજારનો ભાવ હોય તો આટલામાં તો હાલે ને, પણ મારી શરમ થોડી અડી છે,
નહીં વાત સાચી, આપણને તો સસ્તામાં પડી છે પાછી.
ન પડી સસ્તી કારણ પછી.
હોવે
પણ થોડી હરખી રીતે ચાર પૂળો કરજો, ખોણ ખૂટણ સારું કરજો કે એટલે દૂધ છે ને હજી વધારો કરશે પાછો.
નહીં વાત સાચી. એ આપણે લાઈન આ બધી જ છે.
હા હા જો કે હોય જ બેઠા છે.
અને ભડકા
એ
આવજો.
ભડકા થાય
કજે બે આવવાના.
ઓય તો રાવણું ભર્યું છે આજ તો.
આવો આવો આવો
બે બે બે.
દલાલ આ તો પાછો દલાલ છે ને, દલાલ.
મજામાં.
ઓ ભાઈ,
ગાય ભેંસો ગાય ભેંસો જોવું કહેવાનું આપણો.
ના, તમારા કંથી અમારે નહીં લેવી.
આ એક ગાય લાયા હતા કે તે હાલ લાઈન બોધી જ છે પાછી,
હા,
એટલે વાતો કરતા હતા.
તે વાતો કરતા હતા.
લાલ ગાય લાલ ઊંચી રહીએ.
ઓવો સર લાલ, ઓવા તમારું ખબર વળી
વાહ વાહ,
હા, પણ અમે દલાલ જ છીએ, અમે વેપારી છું હું.
એવું છે.
હે
શીશા શિયારે વેપાર
શીશા પણ શું છે, મૂળ ફરક ખરા કે એટલે ખબર હોય.
સંભાળીને વેપાર કરજો પાછા, મોય ના આવો.
વાહ વાહ, તમે ખબર રાખજો.
અમે તો ના એ જૂના માણસ ખરા કે
હોકડિયા તે જૂના વાત કરો યાર,
અમે તો સસ્તામાં લાયા છીએ ભાઈ. સર
અમે તો ફાયદા પડ્યો છે અમન તો ભાઈ.
સારું કહેવાય.
અરે જૂના જૂના બધા ઘણા
ચોથી લાયા તે?
અમે પેલા ગંભીરભાઈ અહીંથી લાયા છીએ.
એ છે જ લાયા.
આ રીત લે.
એ તે ગાયને દોવા જ્યાં તા?
ભાઈ હાલ લાઈન બોધી જ છે કીધું.
ના ના, ગાયને દોઈ
ના દોઈ ના
ના એ તો અમારા નટુભાઈ હાથી હતા કે એટલે કે હા
નહીં દોઈ કે તો એક વાત કહું તાન, ત્રણ વાસણામાંથી દૂધ આવશે અને ચોથા વાસણામાંથી ખૂન આવશે.
હા
હું વાત કરો છો યાર,
ગળિયો થયો છે ગાયને, ગળિયો થયો છે.
એવું ના હોય કે ભાઈ.
હોતું છે એવું હોય અને એ માણસ કદી એવી ખોમી વાળી આપણને હાલે ને,
હા અરે
અરે પણ તમે જોયું હોય તો ખબર હોય કે.
પણ ધણીને અમે ચોક કરી હતી એટલે એ કહે કે કોઈ ખોમી નહીં આલું નતું ભાઈ તમે.
હા
હવે એક વાત માનો, તમે મારા અહીંથી ગાય લઈ ગયા તો મારી ગાયને કોઈ તકલીફ હોય તો હું તમને કહું
હોવા ના એ વાત પણ
ના એ તો ના કહો
તો પછી ગાયને ગળિયો થયો ને આવા નવા ગોઠા છે,
પણ વાત સાચી છે. પણ કરશનભાઈ
મરી જાહો લે, આવું દૂધ પીવો તો મરી જાહો.
પણ એ તો નટુભાઈ મને તો લઈને ગયા હતા ભાઈ.
ભાઈ, ખોમી ના હોય કદી એ ના હોય.
આ તો કીધું, આ તો કીધું, કોઈ માર તો કોઈ મારા ઘેર નહીં લઈ જવાની યાર.
નટુ
આ તો મને કીધું, ખબર રાખજો.
અમે કોઈને લાભી હોય તો વળી દોઢી વાત ફાટ મારતા હોય એવું એ હોય.
પૈસા તો નહીં આલ્યા કે
ના ત્રીસ હજાર રૂપિયા આલ્યા છે,
ત્રીસ હજાર ખાતામાં નાખ્યા અમે કલાક જ થયો,
હા હે હા,
પાંચસો રૂપિયા બોનું આલ્યું અને ત્રીસ હજાર ખાતામાં નો હયા.
અરે મોય આવજી.
ત્રીસ પાંચસોમાં નાઈ નો.
નટુભાઈ
એવું તો ના બને કદી. એ
હું તો કહું યાર, ફોન કરી અને ઓય બોલાવો કે થોડું કોમ છે એમ કહો, કે પૈસા લઈ જાઓ એમ કહો અને બોલાવો, અને કે પછી હરખેથી રહો લ્યા.
હા
હવે અમારે તો દલાલ છે કે પહાડ તે હું તો વાત કરાવી હોય પહાડ.
દલાલ ના કન વાત કરાવો.
એક કામ કરીએ તાણ, આપણે ફોન કરીને બોલાવીએ હોય કે પૈસા લઈ જાઓ, પછી ઈવન પાસે આવીને વાત કરીએ, બરોબર?
તમે નંબર છે નંબર
ઓ નંબર છે, હું લાવ્યો નંબર તો
ફોન કરીએ બરોબર.
કરો કરો.
ઉપર હું તો ફોન કરવું પડે.
અરે તમે જ કહો કે પણ કે આવો હોય પૈસા લેવા એમ કહો.
એ ગાય માટે અમે જ્યાં હતા અને ધણીએ પોતે કીધું તું કે
હા
હા
આ ગાયને ગળ્યો છે અને ત્રણ વચડે દૂધ આવે.
હા વાહ વાહ.
એટલે એવી
તો અમન તો બિલકુલ બોલ્યા જ નથી રે,
પણ હવે નટુભાઈ તમારે કહેવું પડે મને, એ
અને એવી રોગવાળી ગાયો લેવાય નહીં ભાઈ.
એ વાત સાચી છે.
વાત સાચી છે.
પણ
તાણી આ તો ઘરના હતા એટલે કહેવા આયા.
પણ આપણે ફોન ફોન કરજો.
એટલે અમે તમને કીધું
અરે પાછા અમન કીધી કે દલાલો કરો હતી કે સંભાળજો. એટલે તમે લેજો, મોયા જ આયા કે
હા તે સંભાળવું તો પડે કે ભાઈ,
હવે મને ખબર નથી અને નટુભાઈ કે મારે શું કરાક કીધું જઈએ
મારી વાત
વાત કરો છો યાર.
તારે.
સાંભળજો, અમારો રોજનો સંબંધ છે, માણસ થોડો એવું કરતો હોય છે.
તેમાં સંબંધમાં દગો કર્યો.
નટુભાઈ ના હોય તો બે ત્રણ રીંગો મારી ઉપાડતા ના પણ આટલું
ફેર મારો ફેર મારો,
ફેર કરો તમારે.
કરો ફોન અને લપકાવો બરાબરનું,
ચોર પેલા ચોરના પગ કાચા હોય
ના એ વાત સાચી.
ખબર પડે ને
એ તો એ જ કહું ને.
એ તો નટુભાઈ કહે કે
કે યાર આવી આવી યાર કે ગાય હવડાવી યાર, ખબર નહીં પડતી કે
તાણા
એ વાત સાચી, પણ નટુભાઈ કહે કે
હું તો ગંભીરજી કહેતા એટલે હું તો ગભરો કહું યાર.
રિંગ જાય તો છે.
વાત કરો છો,
હા ગંભીરભાઈ બોલ્યા ને.
બહારનું કરજો,
હા હા નટુભાઈથી વાત કરજો ભાઈ.
બહારનું કરજો કરી મને
બહારનું છે, બહારનું કર્યું.
બારનું
હલો,
પછી બીજું
ઓ ઓ નટુભાઈ બોલું, ગંભીરભાઈ બોલ્યા. કીધું પેલા ખાતામાં ત્રીસ હજાર રૂપિયા આવ્યા હતા, જોયા હતા કે આવી ગયા હતા? હવે બીજા પૈસા મારે હોય આવી ગયા છે ઘેર, બરોબર? તખાજીના ઘેર. તે ન હોય તો તમે હાલ આવો તો હમું રહે. ના ના હોય ખેતરમાં જ આવો. પબ્લિકને તો હાલ જ આવજો પાછા. એટલે પેલો ચા મેલેલો છે કે તે ઠરી ન જાય કે એ હાલ જ આવજો તરત. આપણો બીજી વાત કોઈ કરવી નથી.
યા યા આવીને કશી જીયા પકડે જ પકડાવાનું કરો.
એમ જ કરું.
અને પેલા પૈસા ના પેલા પહેલા પૈસા લઈ લો અને પછી હોકેલ પકડાઈને હેડવાનું કરો.
ના, એક કામ કરીએ, પેલા ખાતામાં છે ને એ કે અમારા ખાતામાં પાછા નાખો ને તમે રોકડા બધા હવરાઈ
હોવા
અને પછી ના
હા
હો હલાય મેલો.
માની ને ના માની ને તો પછી મન ફોન કરજે ને ભમાવું આવી.
બરોબર, સારું સારું.
એ વાત સાચી કે
હા એ વાત સાચી.
લે હેડો આપણે અમે જાય.
ખાતામાં ની પાછા લઈ લઈએ.
અમે નીકળ્યા તો
તારે બેહવું? હા
ના ના, આમાં થોડું કોમ છે.
ઘર ના હતા એક બકા કહેવા આયા.
ના બે હો ઘણી વાર.
એ
અને આ દલાલી કરો ને તો થોડી જોઈ જોઈને કરો.
ના એ તો વાત સાચી છે,
કરશનભાઈ તમે સારું કર્યું કીધું, સાંભળ્યું કે?
હું યાર જૂનો ગ્રાહક છું વેપારમાં તો.
વાત સાચી છે.
તમે સારું કર્યું કીધું મને.
એ આ તો કીધું હવે
તારે
મારો બેટો ભાઈબંધ હતો પણ થોડો દગો કરી ગયો એવું લાગ્યું.
મને નટુભાઈ એ આગા પાછા મને થોડી ખબર પડી હતી.
આ માણસો સારા કહેવાય કે આપણને ચોખવટ કરી.
હોવા એ તો એ આગા પાછા થતા હતા ને, મને લાગે એ માટે જ એ આગા પાછા થતા હતા.
હા વાહ વાહ ઓવા બંધ થાજો હો, કોક આવે છે.
આવું આ બાજુ
ઓહો હો હો હા મજામાં.
હો હો, તમે નટુભાઈ મજામાં?
બેહો બેહો
હા
બે બે
બેહો.
ટકાભાઈ.
બે બે
આ તો કીધું વળી ચિંતામાં રહી પૈસા બદલે એના કરતો
ના ના ભાઈ, ચિંતા આપણે તમે હતા એટલે મારે હેની ચિંતા.
કીધું પૈસા બની ગયા છે તો
ના એ વાત
તાણે
આવીને લઈ જાય,
હવે અમારે એવું હતું કીધું પેલા બે મોય નયા ફોનમાં કે એ ન હોય તો અમે રોકડા લે અને રે મારા ફોનમાં નાખો
હા હો
ટ્રાન્સફર કરવા પડે. અમારે શું છે, દિલ્હી પકડવા છે, છોકરો હોય ને ભણે છે કે એટલે એ છોકરાને ક્યાં પકડવા છે.
ટ્રાન્સફર કરજો. ઓવા
પણ નટુભાઈ વાત જયારે એમ બની ગયા, તમે જેવા પૈસાનો હે ને એવા મારા જરૂર હતી ફટોફટ હું બેંકમાં જઈ ઉપાડીને સીધા ભરી કાઢ્યા પૈસા.
ઓ ઓ એવું કર્યું છે એમ.
એ પૈસા તો હું બધા ભરી કાઢ્યા, વપરાઈ ગયા.
પણ અમે તમને ઇમરજન્સીમાં એટલા બધા બોલાયા કે આ પૈસા
હા પણ બોલાયા છે, પણ મારા હવે કારણ હતું એ માટે તો હું ગાય વેચી હતી.
તમે ચારા હાલશે એ પૈસા મને કહેજો.
પણ આમાં તો હું ચોથી હાલું, મારે હજી લેવાના છે હે.
હવે મારે એવું છે સાંભળ્યું કે મારે એવું છે કે છોકરો બૈરો ના પાડ્યો કે ગાય મત લાવ, અને હું જોરાથી લાવ્યો તો ના હોય તો તમે લેતા જાયજો.
તો એમ કરો તખાજી, તમે આ નટુભાઈના શીલા પછી કાઢો.
હા
હવે નટુભાઈની ચાર પૂળો કોણ કરશે?
હા
હવે વાત સાચી નટુભાઈ, પણ મારે તો ગાય રાખવી નથી.
હમ એવું છે બરોબર.
હોવે
હવે મારે ચાર પૂળો કોણ કરે કહો?
એ તો મારે હું જોવાનું, હું કંઈક આવીને તમને ગાય આલી કે ભાઈ આ ગાય રહી અત્તર વખત તો આ મોકા પડી પડીને જોવો, કોઈ ખોમી હોય તો મને કહેજો, પણ દોઈને લઈ જાઓ.
ના એ તો બરાબર છે, એ વાત સાચી છે.
પણ ના કે તમારે તો દોહેલી જ છે એમ કરીને તમે ગાય લઈ ગયા છો.
અમે જુઓ, ના એ વાત સાચી,
હું ચોક કરી હતી કે વળતી મારા શીલા બધવા લીધું ગાય,
ના એ વાત
પણ એ
એવી તો ચોક કરી છે
બરાબર છે.
પણ એ વાત સાચી છે, પણ તમે થોડા મેલા તો છો જ.
તાણ. પણ જે રીતે મેલો
તારે
તમે થોડા મેલાય પણ હું કાઢી નાખ્યું છે અમારા ઉપર.
હું તો તમારે ચોખટ કરીને ગાય આલી છે ભાઈ.
તમે ભાઈબંધી બગાડો એવું કામ કરી નાખ્યું છે અમારા
જો તક નટુભાઈ, ભાઈ બંધી હું બગાડી નહીં, તમે બગાડો છો બે જણા.
તાણા પછી.
હવે એ બોખા પાડ્યા વગર.
તાણે
અને ગાય મારે છે પાછી, માર કોણી આલી છે પાછી.
માર કોણી આલી છે તમે?
અલ્યા પણ તમે ઓળા પેસી પેસીમાં હાથ ફેરવતા એ વખત મારતી હોય તમે ના મારો
હા, એક વાતોડ લોહી કેમ આવતું હતું એ કહેજો પેલું તો.
તાણે. કને અલ્યા પણ મારા ઘેર તો હું કમ્પ્લેટ દોઈ છે, તમને દોવાનું કીધું તું, તમારે એ દોવી પડે કે
હા એ કહેજો તારે.
મારી વાત વાપરજો.
તાણે?
તમે એમ કહેતા કે નટુભાઈ કોઈ ખોમી નથી, બરોબર? તો એક વતોડ લોહી આવે છે ને ત્રણ વતોડે દૂધ આવે છે,
એ તો અમે તમારે ઘેર આવીને બની એમ હું શું કરું
અરે
તો પછી
કહો?
નટુ, અને નટુભાઈ હવે લોહી તો ઠીક છે, હવે દૂધમાં કૂચા આવે છે.
આવું ના કહેવાય કે. હા, અમે એ લોહી વાળું તો કોઈ છોકરો ન ખબર કે.
એ ચોક પેલા ડાળાવાળા રસ્તામાં ઉતાળો વાંચ્યું છે, જંપો પડ્યું છે ને કોઈ કાડું વાળું પડ્યું છે ને એ વાતોળ બોતળ ગજરોણો વાગ્યો તો આ થયું યાર એ તાણે.
હવે તમે હવે તમે માહલું કર્યા વગર તમારે ગાય લઈ જાજો ભાઈ તમારે.
ખરી ગાય ગાય બાય મારે ના જોવાની.
હા
હા, ગાયમાં હું કોઈ ના જોડું. આલી ને નટુભાઈ આલી હોય તમારે
હા
એટલે ભાઈ હા
ગાયમાં કોઈને મારે કોઈ લેવા દેવાના ગાયને.
ગાય તો તમારે લઈ જ જવી
સાંભળ્યું
લઈ જવી
પડશે.
તમે?
પડશે.
સાંભળ્યું?
એટલે હવે યાર તમારે હવે હું આજે જ જોયા તમને.
તારે
મારી હાથ વાપરજો, હવે બેસ્યો તમે.
તાણે ન તમે એવું મારે ગાય
હા
એટલે પણ
ગાય તમે તમારા ઓન છેલ્લે પડી કાઢો.
હા
મારા ચાર પૂરો ગુણ કરશે.
તાણે જો ગાડી
ના નટુભાઈ, આ ફોન ઈવાનો હું લઈ લઈશું બરોબર?
બરોબર છે, બરોબર
અને
ફોન લેવા
છે,
પૈસા આલી જાય
લઈ લો. જો એ પાછું એમ છે, ફોન લેવા વિચારી લેજો પાછા.
એ વાત બરોબર છે. તમે પહાડ લઈને દગો કર્યો છે મને, આ તમે ભાઈબંધી હું લેવા આવી રાખી
હોવે ફોને ફોને વિચારી લેજો ને કે ચેડી તત્કાલી દોડવા આવવું પડશે. આ તમારો ચોખટ વાત છે.
ના નહીં દોડીએ.
તમે તો અમારા પૈસા આલી લેજો ને ફોન લઈ
હોવે
બસ
જાજો.
ફોન એટલે ફોન ફોન જો જો તમારે તમે તારે લઈ દો મારો ફોન.
આ પેલી ગાય લઈ જાજો.
હડો નતાલું ગાય નતાલું કે નતાલું તાણા
નટુભાઈ કોક કહેવાય કઈ દે કે
હવે મારી વાત વાપરજો.
યાર
હા
આમ તાકો, આ પાંચસો રૂપિયા
ખબર પડે કોઈ.
ના ના
હા, એ પાંચસો લઈને જતા હો તો એ પાંચસો લઈ લો તમારા.
બોનું તો લઈ લ્યો પેલું. મારી વાત વાપરજો, અમદાવાદ એક વાત કહેવી છે મારે.
વાત કરો છો તો આઈ જાઓ ફોન લેવા
બોલજો નટુભાઈ.
આપણા ઘેર હોય ઉના આકડા થાવ ને તો હેડકી પર આ તો ગાય હોય ને હોય રહી જાવ હોય ને ફોહલાઈને ગાય દોરાવો.
શામાં બી જવો તમે ફોન લેતા
હાલો એમ કરીએ તાર.
હા, તાણે પછી
હા લેજો તારો ફોન લેવાનો.
ના લઈ જાઓ લઈ જાઓ પાવડા વાત કરો છો તો ચોર
લે લે તમારો ફોન લેજો. અને હું કહું છું
મારી વાત વાપરજો.
તો તમે છો લ્યા, ચોર તમે છો ઝડપો વાળો ગીરામાંથી
ચોર
મારે
તારે.
તમે ચોર તમે પેલું કહેવું તું કે
ઓવે ના ના ગાય તો આજે નહીં મારે સિલે લઈ જાઓ, કાલે લઈ જાઓ, તમારે જે થાય કરી લેજો તો.
આમ થાકો, આમ થાકો, આમ થાકો. તમે ખોમી વાળી આલી છે ને ગરમી બતાવવામાં મજા નહીં આવે.
તાણે હું ખોમી વાળી આલી નહીં, ચોખટ કરીને ગાય આલી શકા સત્તર વાર પાળવા તો જોઈને લઈ જાજો, નકર વળતી મારા છેલ્લી નહીં મોટું.
પણ પણ તમે દોહા ચો દીધી હતી અમને તાણા?
કારણ હું કીધું તાર દોવી પડે ને કેમ
પણ બફોરોની તો થોડી દોવાની હોય.
હા નટુભાઈ
તાણે
હા,
નટુભાઈ હવે એ ગાય તમારે બોધ્યા જવું પડશે, નકર પૈસા હું આલું નહીં.
કોને તમારે જવું હોય તો
તો પછી તમારે વિચાર કરવો પડે ને. દલાલ તો એના માટે હવરાઈને ગાયો જો જો જીવી તેવી તો તમારે વિચાર કર જોવું પડે ગાયને.
પણ પણ તમારે વિચાર કરવો પડે કે હવે ઘડીયો થઈ ગયેલો, તમારે વિચાર
તાણે હા
ઘર તારે
કરવો પડે. આવી ગાય હલાય તમારે તારે
એ મારે કોઈ લેવા જાય ના હોય, તમારા રસ્તામાં કઠોળું છે ગાવડું.
અને જે તેના પૈસા લઈ જઈને આવા દોયડા કરો, આવા દોયડા ના
હોવે આવા તો જુઓ
આમ થાકો,
કરવાના.
ગાયના પૈસા તો પૈસા પણ મારા છેલ્લે લઈને આવ્યા તો બેને પહેરાવી જોઈએ પડે.
મારી વાત વાપરજો.
હા વાત તો ચોખ્ખી
પહેરાઈ જાય તો
આમ થાકો, તમે બધું હેઠું મેલો અને મારી વાત મોનો લેતા જો તો સારી વાત છે.
જ હોય. તાણે વાત કરો તો ના ગાયનો તમારે છેલ્લો પછી કાઢો, હું લઈ લઈ જાઉં ચોખટ કરી લઈએ.
પણ મારા ચાર પૂરો કોણ કરશે?
તાણે ના એ કર્યો તો કરો ને કોઈને
નટુભાઈ જો ગાય તમે બતાવજો અને
હવે
વાત કરો છો તો તાણે
પૈસા તો હું વળ પાડીશ.
એવું છે, ચાલો તારે તમારે જવું હોય તો જો.
હોવા એ તો
હા તેના વાર પાડી લઈ જાઓ લે મારું ઘર તોડીને લઈ જાજો.
આમ થાકો, હું હેડ તો દોરીને આપવાનો છું ગાય લઈ.
હા ટોકલા બાજી જાઓ બરાબર તમારા પા તમારા તમારા જો આ તો ખંભેરો તો પાછો.
ઓવે કને મારા પાછો અરે આ તો તો બધા અવતાર લેવો પડે બધા બીજો.
હવે આ આપણો મોકલજો પડો
હા
તમે હજી મને જોયો નથી.
તો હવે એટલે એટલે પાછો નથો પડો એટલે માથે પડવાનું
એ એવું ના થાય, એવું ના થાય તખાભાઈ, એવું ના થાય લે.
આ તો નટુભાઈ હા.
માથે પડવાનું.
એ ગંભીરભાઈ, અલ્યા પણ તમે તમે ગોડા છો લ્યા તખાભાઈ, તમે મૂકજો.
હા, મને તમે છોડજો નતું ભાઈ, આજે એટલે ખબર પાડું પડી તારે શરમ આવી જો,
શરમ આપી દો તમારે.
અલ્યા પણ મારી વાત તો હોભળો લે, પણ અલ્યા રવા દો લ્યા.
શરમ આવી જો. હા, ના પણ બાકી
લે નટુભાઈ, બચાવજો નટુભાઈ, લે નટુભાઈ, લે
અલ્યા એ અલ્યા આવું ના થાય.
તારે
લે પકડ્યો,
હું તો કહું છું ઉભા તો.
શરમ તારે
લે લે પકડજો, પકડ.
અલ્યા આવું તો તમને શરમ આપવી જોવા કોકના ઘેર.
જુઓ નટુભાઈ, મારા એમને ત્રીસ હજાર રૂપિયા બાકી છે.
હા હોવા.
હા, મોટામાં જે પાડે.
અલ્યા અલ્યા ભાઈ નટુભાઈ, કોક કોલ હોય ને કામ
પણ તખાભાઈ તમે ગોડા છો લ્યા. હું તો કહું છું મૂકો.
આમાં જો.
એ નટુભાઈ, નટુભાઈ,
એ નટુભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ત્રીસ હજાર રૂપિયા બાકી આલી આલી જાજો અને ગાય તમારે છેલ્લે રાખજો.
હોવા,
હું કહું
એક
પણ એવું ના
છું, હા,
એક રૂપિયા નહીં મળે,
ચાલે અલ્યા.
તો એના કરી લેજો
એક રૂપિયા નહીં
તમે
તમે.
મળે, એક રૂપિયા નહીં મળે.
હા.
ચાલ,
આ પ- આ પાંચસો રૂપિયા તો પડી ગયા ઈયોના.
એક રૂપિયા નહીં મળે જો.